Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીલછા ગામમાં એકલિંગજી દાદાના પાટોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમ યોજાયા. એકલિંગજી દાદાના પાટોત્સવ નિમિત્તે લીલછા ગામમાં સવારે શોભાયાત્રાનું આયોજન થયું અને ત્યારબાદ હોમાત્મક લઘુરુદ્ર કરવામાં આવ્યો. આવી રીતે પાટોત્સવની સુંદર ઉજવણી કરવામાં આવી, જેમાં સર્વ શિવ ભક્તોએ લાભ લીધેલ હતો. વિડીયો તેમજ ફોટા મોકલવા બદલ વિપુલભાઈ વ્યાસનો આભાર.
વિનાયકં ગુરુભાનમ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા. બધાએ બોલવાનું મમ સર્વ કાર્ય અર્થ સિદ્ધયે. ભગવાનના ચરણોમાં ફૂલ ચોખા મૂકી દેવાના, ભગવાનને પ્રાર્થના કરવાની, મારા જીવનના દરેક કાર્ય તમારા આશીર્વાદથી પરિપૂર્ણ અને સિદ્ધ કરાવો. સકલ કાર્યાર્થ સિદ્ધ.
શ્રી ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજ ટ્રસ્ટ ખેડબ્રહ્મા દ્વારા ઓગણત્રીસમો એકલિંગજી દાદાનો પાટોત્સવ યોજવામાં આવ્યો. ખેડબ્રહ્મા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં આજરોજ શ્રી ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજ ટ્રસ્ટ ખેડબ્રહ્મા દ્વારા પ્રમુખના અધ્યક્ષ સ્થાને આ પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ પાટોત્સવના યજમાન રમાબેન ભરતકુમાર સંપત હાલ રહેવાસી મુંબઈ દ્વારા લઘુરુદ્ર તેમજ મહાપ્રસાદ તથા બાળકોને ગલોડિયાવાળા દ્વારા પણ મહાપ્રસાદ અને બાળકોને ઇનામ આપવાની ઘોષણા કરવામાં આવી. ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તે જ દિવસે સાંજે યજમાન કનુભાઈ મહાશંકર જોશી ગલોડિયાવાળા દ્વારા પણ મહાપ્રસાદને બાળકોને ઇનામ આપ્યું. શ્રી ભટ્ટ મેવાડા બ્રાહ્મણ સમાજ ટ્રસ્ટ ખેડબ્રહ્મા દ્વારા પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કારોબારી સભ્યો દ્વારા અને ખેડબ્રહ્મા તાલુકાના સમાજના તાલુ તમામ લોકો હાજર રહી એકલિંગજી દાદાના પાટોત્સવની ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યો હતો. આ આયોજનમાં ભટ્ટ મેવાડા સમાજના આગેવાનો તેમજ વડીલો, બાળકો અને બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પાટોત્સવના સમાપન વખતે ભંડારાના બંને યજમાનોને શ્રી ભટ્ટ મેવાડા સમાજ ટ્રસ્ટ દ્વારા શાલ ઉઠાડી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.